ફ્રેન્ડ્સ, આજે આપણે મુંબઈ સ્ટાઇલ રગડા પુરી અને રગડા ચાટ બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા સફેદ વટાણા લઈ લીધા છે. એને મેં ગરમ પાણીમાં 7 કલાક માટે મેં પલાળીને રાખી દીધા હતા અને પલળી ગયા છે. આપણે આ બધું પાણી કાઢી લેવાનું છે. હવે એક મેં કુકર લઈ લીધું છે, એનામાં હું 3 કપ જેટલું પાણી નાખીશ. હવે હું વટાણા નાખી દઈશ. હવે એની અંદર હું કાચા બટેકા 4 નાખી દઈશ. છાલ મેં કાઢી લીધી છે. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશ ને અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક હું મરચું નાખી દઈશ, લીલું મરચું. ને હવે ઢાંકણું બંધ કરી દઈશ કુકરનું ને 4 વિસલ વગાડી લઈશ. પછી પ્રેશર કુકર ઠંડુ થાય પછી આપણે ખોલશું. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે અને મેં ખોલી નાખ્યું છે પ્રેશર કુકર. આપણા વટાણા અને બટેકા બફાઈ ગયા છે. હવે એક મેં પોટેટો મેશર લઈ લીધું છે, એનાથી આપણે થોડુંક મેશ કરવાનું છે. આપણે આવી રીતે બધું મેશ કરી લેશું.
એ તો એમને એમ ટેસ્ટ.
હવે આને હું થોડીક વાર માટે ઉકાળીશ અને આપણે આનામાં ટેસ્ટ કરી લેવાનું છે. જો આપણે મીઠું કે હળદર આપણે ઓછું લાગે તો આપણે આની અંદર ઉમેરી દેવાનું છે. મને મીઠું ઓછું લાગે છે એટલે હું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ અને આપણે બધું મિક્સ કરી દઈશું. ને રગડાને હું થોડીક વાર માટે ઉકાળી લઈશ 5 કે 10 મિનિટ માટે. ને 5 ટીસ્પૂન જેટલો હળદર પાવડર. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આપણો રગડો તૈયાર થઈ ગયો છે એટલે મેં ગેસ બંધ કરી નાખ્યો છે. હવે આપણે રગડા પૂરી બનાવવાની તૈયારી કરશું. રગડા પૂરી બનાવવા માટે મેં કોરી પૂરી લઈ લીધી છે, પાણીપુરી. હવે આપણે બધેમાં એક એક ચમચી જેટલો રગડો નાખતા આવશું. આવી રીતે હું બધેમાં ભરી લઈશ. હવે ઉપરથી હું ચાટની ચટણીઓ નાખીશ. પહેલે આપણે મીઠી ચટણી નાખશું. બધેમાં આપણે એક એક ટીસ્પૂન ટીસ્પૂન નાખતા આવશું.
હવે હું ગ્રીન ચટણી, આવી રીતે હું બધેમાં ભરી લઈશ. હવે આપણે લાલ લસણની ચટણી ઉમેરશું. હવે આપણે દાણા ઉમેરશું. હવે આપણે સેવ ઉમેરશું. હવે ઉપરથી હું ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશ. પછી હું લીંબુનો રસ ઉમેરીશ. પછી ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણી રગડા પૂરી બની ગઈ છે. હવે આપણે રગડાની ચાટ બનાવશું. રગડાની ચાટ બનાવવા માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે હું 1 ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ ઉમેરીશ અને 1 ચમચી જેટલી મરચાંની પેસ્ટ ઉમેરીશ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 5 ટીસ્પૂન જેટલો હળદર અને 2 ચમચી જેટલો રગડાનો મસાલો. તમારા કને એ ન હોય તો તમે ગરમ મસાલો પાવડર પણ લઈ શકો છો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને 2 ચમચી જેટલું આની અંદર હું પાણી ઉમેરીશ. આપણા મસાલા ન બરે એના માટે હું 2 ચમચી માટે હું પાણી નાખું છું. બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે રગડો એડ કરી દઈશું આની અંદર. આપણો રગડાનો વઘાર થઈ ગયો છે એટલે હું ગેસ બંધ કરી દઈશ. રગડા ચાટ બનાવવા માટે હવે આપણે મેં એક પ્લેટ લઈ લીધી છે, એના અંદર હવે આપણે રગડો એડ કરશું. હવે એના ઉપર હું મીઠી ચટણી એડ કરીશ, લીલી, પછી તીખી ચટણી એડ કરશું લસણની. પછી હું ડુંગળી એડ કરીશ. પછી ટમેટાં એડ કરીશ. પછી હું દાણા એડ કરીશ. પછી હું સેવ એડ કરીશ. પછી હું ચાટ મસાલો એડ કરીશ ને ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ ને ઉપરથી હું લીંબુ. આપણી રગડા ચાટ તૈયાર થઈ ગઈ છે. રગડા પૂરી અને રગડા ચાટ મુંબઈ સ્ટાઇલ આપણી તૈયાર થઈ ગઈ છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મુંબઈ સ્ટાઇલ રગડા પૂરી અને રગડા ચાટ કેવી લાગી. નમસ્તે ફ્રેન્ડ્સ.